હિન્દુ યુવા સંગઠન સેલારી દ્વારા મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. હિન્દુ યુવા સંગઠન સેલારી દ્વારા મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સેલારી ગામે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સવારે શિવ મંદિરથી બસ સ્ટેશન, મોમાય માતાજી ચોક, ગાયત્રી ચોક અને બપોરે શિવ મંદિરે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. તેમજ ગામના લોકો પણ ડીજેના તાલે નાચતા અને રાસ રમતા સવારથી બપોર સુધી સેલારી ગામના મુખ્ય માર્ગો પર શોભાયાત્રામાં જોવા મળ્યા હતા. બપોરે શિવ મંદિરે દાતા પરિવારનું સન્માન કરી અને ત્યારબાદ પ્રસાદ આપી આ શોભાયાત્રા પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. Story report by Suraj Luhar, Rapar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.